છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની 42 રેશનિંગ દુકાનોમાં ગરીબ ગ્રાહકોનો રોષ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SARDAR NO AWAZ. નસવાડી તાલુકાની તમામ 42 રેશનિંગ દુકાનોમાં પહેલીવાર ચોખાના બદલે જુવારનું વિતરણ કરવામાં આવ્યું, પરંતુ ગરીબ રેશન કાર્ડ ધારકોને અપાતી જુવારની ગુણવત્તા પર ગંભીર સવાલો ઊભા થયા છે. ગ્રાહકોનો આક્ષેપ છે કે મળતી જુવારમાં કેટલીક જુવાર સડેલી છે, ધનેરિયા પોકળિયાથી ખરાબ થયેલી છે અને ગુણવત્તા વિનાની છે. આદિવાસી વિસ્તારમાં મકાઈ ખાવાની પરંપરા હોવા છતાં પહેલીવાર જુવારમાં આપવામાં આવી છે અને પણ જુવારનું દળેલું લોટ અને એની રોટલી કેવી રીતે બનશે તે અંગે લોકોમાં શંકા છે. સરકારી ગ્રાઉન્ડમાંથી મળેલું જ અનાજ સંચાલકો વિતરિત કરી રહ્યા છે, તેથી તેમની પાસે કોઈ વિકલ્પ નથી. ગ્રામજનોની એક જ માંગ છે, સરકાર સારું અને ગુણવત્તાવાળું અનાજ પૂરું પાડે.
જુવાર બહુ જ ખરાબ આવી છે. અમુક જુવાર કટ્ટામાં સારી આવી છે, અમુક કટ્ટા ખરાબ આવી છે. અમે એસોસિએશનમાં આવ્યા છે લેવા માલ, પણ હવે દેખી તો જુવાર ખરાબ જ નીકળી એવું છે. એટલે હવે અમે આ જુવાર ખરાબ લીધીને બી શું કરવાના? અમારો આદિવાસી વિસ્તાર છે, એટલે સરકારને એવી વિનંતી કે અમે આ બાજુ બધા મકાઈ જ ખાવાવાળા છે, પણ જવાર પહેલી વખત આવી છે એટલે જવાર ખરાબ આવી છે. એટલા માટે સરકારને વિનંતી છે કે સારી જવાર આપે અને આગળ તહેવાર આવે છે એના માટે અમારી સરકાર જરીક ધ્યાન દોરે. જવાર દળાવીએ તો જવાર બધી કાળી છે, એટલા માટે રોટલા કાળા બને. એના અમે હવે રોટલા કાળા ખાઈને બીમાર જ થવાય ને, એટલે સરકારને વિનંતી કે જવાર સારી આપે.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SARDAR NO AWAZ સાથે.